નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા શિક્ષણાધીકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં શિક્ષણ વિભાગના અધિકારીઓની બોગસ સહીના આધારે કરાયેલા કૌભાંડો, ગેરરીતિને કરતી પ્રાઇવેટ શાળાઓની માહિતી આપવાની માંગણી કરાઈ. આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું કે થોડા દિવસ પહેલા સમાચાર માધ્યમો દ્વારા જાણવા મળ્યું કે શિક્ષણ વિભાગના કેટલાક કર્મચારી કેટલાક દલાલો સાથે મળી ભૂતકાળમાં શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓની બોગસ સહીઓ કરી શહેર અને જિલ્લામાં અનેક પ્રકારની ગેરરીતિ આચરી ચૂક્યા છે. શિક્ષણ અને વિદ્યાર્થીઓ, વાલીઓના ભવિષ્ય સાથે જોડાયેલી આ ખૂબ ગંભીર બાબત છે, આપણે એમ કહી શકીએ. આવેદનપત્રમાં માંગણી થઈ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાથમિક તપાસમાં જ એકસો છ પ્રાઇવેટ શાળાના દસ્તાવેજોમાં પ્રાથમિક શંકાઓ ઉપજી એ તમામ શાળાઓના નામ શા માટે જાહેર નથી કરાયા? શાળાના નામ અપાય. અમને પ્રાપ્ત જાણકારી અનુસાર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા માત્ર અગિયાર પ્રાઇવેટ શાળાઓનો જ રિપોર્ટ નિયામકશ્રીને કરવામાં આવ્યો હોય તો તમામને શાળાઓની સઘન તપાસ શા માટે નથી થઈ? આ સમગ્ર ઘટનામાં હજી સુધી પોલીસ ફરિયાદ શા માટે દાખલ નથી કરાઈ? તપાસ કમિટી નીમવામાં આવી હોય તે તપાસનો રિપોર્ટ જાહેર કરાય. શહેર અને જિલ્લાઓ એવી ઘણી બધી શાળાઓ કે જે એમના વાસ્તવિક સરનામાની જગ્યા પર અન્ય જગ્યા પર ચાલતી હોય એવી શાળાઓની ઓળખ માટે શું પગલાં લેવાઈ રહ્યા છે? આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું કે ગુજરાતની ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓને વિનંતી છે કે તમે ચેક કરો, જાગૃત થાઓ કે ક્યાંક તમારું બાળક બોગસ પરવાનગી મળેલી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ તો નથી કરી રહ્યું. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પાસે માહિતી માંગવા માટે પહોંચ્યા હોય ત્યારે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. દસથી પંદર દિવસ પહેલા જે ખાનગી શાળાનું કૌભાંડ બહાર આવ્યું, બોગસ સહીના આધારે ઘણી બધી શાળાઓ ચાલતી હોય, જે ખૂબ ગંભીર બાબત છે, આપણે એમ કહી શકીએ.
રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ગુજરાતના શિક્ષણ માફિયાઓ, ભાજપના કેટલાક નેતાઓ અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ મળી અને શિક્ષણ વિભાગમાં ખૂબ એક મોટું કૌભાંડ ચલાવી રહ્યા છે. અધિકારીઓની બોગસ સહી કરવી, ખોટા દસ્તાવેજોને આધારે શાળાઓને મંજૂરી આપવી. અત્યાર સુધી નકલી કચેરીઓને બધું પકડાતું હતું, પણ હવે બોગસ સહી, નકલી સહી પણ પકડાવા માંડી અને એ પણ ક્લાસ વન, ક્લાસ ટુ જેવા ઉચ્ચ અધિકારીઓની. કઈ દિશામાં ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા જઈ રહી છે? છેલ્લા પંદર વીસ દિવસ પહેલા આપ સૌએ આ કૌભાંડને ઉજાગર કર્યું, પણ આ પંદર વીસ દિવસ થઈ ગયા, કોઈ એક્શન લેવાના નથી. કઈ શાળાઓ, કયા દલાલો, કયા માફિયાઓ, કયા અધિકારીઓ અને કયા નેતાઓ આ કૌભાંડમાં સામેલ હતા એ હજુ સુધી સરકારે, સરકારના અધિકારીઓએ સ્પષ્ટ નથી કર્યું. ગુજરાતની ખાનગી શાળાઓમાં મસ્ત મોટી ફી આપીને પોતાના બાળકોને ભણાવતા વાલીઓને જાણવાનો અધિકાર છે કે કયા દલાલો, કયા માફિયાઓ, કયા અધિકારીઓ અને કયા નેતાઓ આમાં સામેલ હતા. એ પણ જાણવાનો અધિકાર છે કે એમનું બાળક બોગસ શાળામાં તો અભ્યાસ નથી કરતું ને. તમામ વાલીઓને આ જાણવાનો અધિકાર છે. અમે એ માંગણી લઈને હજી સુધી ફોજદારી તપાસ નથી દાખલ કરી. પાંચસો રૂપિયાનો કોઈ ગરીબ માણસે ચોરી કરી હોય તો સવારે એફઆઈઆર થઈ જાય છે અને દસ વાગે એની ધરપકડ થઈ જાય છે, પણ આટલું મોટું કૌભાંડ કરવાના કરનારાઓ વિરુદ્ધ એક એફઆઈઆર નથી કરવામાં આવી આટલા દિવસો થઈ ગયા છતાંય. અમારી માંગણી છે કે આ તપાસ સમિતિનો અહેવાલ ગુજરાતના તમામ નાગરિકો જોઈ શકે એ રીતે પ્રકાશિત કરવામાં આવે. કઈ શાળાઓ સામેલ હતી, કયા દલાલો સામેલ હતા, કયા ગઠિયાઓ સામેલ હતા, કયા અધિકારીઓ અને કયા નેતાઓ સામેલ હતા. બીજું, તમામ ખાનગી શાળાઓમાં વાલીઓ જોઈ શકે એ રીતે મંજૂરી પ્રકાશિત કરો.
કે આ શાળા મંજૂરી થયેલી છે, આ શાળા સાચી છે, વાલીઓને જાણવાનો અધિકાર છે. અને ત્રીજું, ફીના નિયમો પણ પ્રકાશિત કરો કે કઈ ખાનગી શાળાને કેટલી ફી લેવાની મંજૂરી મળી છે. પંદર હજારની મંજૂરી છે અને ત્રીસ ત્રીસ હજાર, પાંત્રીસ પાંત્રીસ હજારની ફી લેવાઈ રહી છે, એનાથી પણ વધારેની ફી લેવાઈ રહી છે. તો આ તમામ નિયમો છે એ નોટિસ બોર્ડ ઉપર પ્રકાશિત કરવામાં આવે અને ખાનગી શાળામાં અભ્યાસ કરતા જેના બાળકો ખાનગી શાળામાં અભ્યાસ કરી રહ્યા છે વાલીઓને ન્યાય આપવામાં આવે એવી માંગણી સાથે અમે આજે અહીંયા આવ્યા હતા.